તું હસીને પ્રસન્નતાપૂર્વક પોતાની મનવાંછિત વાત માંગી લે અને પોતાના મનોહર અંગોને આભૂષણોથી સજાવ. સારા માઠા અવસરનો તો મનમાં વિચાર કરી જો. હે પ્રિય, જલદી આ ખરાબ વેશને ત્યજી દે. આ સાંભળીને અને મનમાં રામજીના મોટા સોગંદનો વિચાર કરીને મંદબુદ્ધિ કૈકેયી હસતાં હસતાં ઊઠીને ઘરેણાં પહેરવા લાગી, જાણે કોઈ ભીલડી મૃગને જોઈને જાળ તૈયાર કરી રહી હોય. પોતાના ચિત્તમાં કૈકેયીની સૂયબ જાણીને રાજા દશરથજી પ્રેમથી પુલકિત થઈને કોમળ અને સુંદર વાણીથી ફરીથી બોલ્યા, હે ભામિની, તારું મન ધાર્યું થઈ ગયું. નગરમાં ઘેર ઘેર આનંદના વધામણા વાગી રહ્યા છે. હું કાલે જ રામને યુવરાજ પદ આપી રહ્યો છું, એટલે હે સુનયની, તું મંગળ સાજ સજ. સાંભળતા જ તેનું કઠોર હૃદય ફાટી પડ્યું, જાણે પાકી ગયેલા બાલતોડ ફોલ્લાને સ્પર્શ થઈ ગયો હોય. આવી ભારે પીડાને પણ તેણે હસીને છુપાવી લીધી, જેમ ચોરની સ્ત્રી પ્રગટ થઈને રોતી નથી, જેથી તેનો ભેદ ખુલી ન જાય. રાજા તેની કપટ ચતુરાઈને સમજી નથી શકતા, કારણ કે તે કરોડો કુટિલોની શિરોમણી ગુરુ મંથરાની ભણાવેલી છે. જો કે રાજા નીતિમાં નિપુણ છે. પરંતુ ત્રિયા ચરિત્ર અગાધ સમુદ્ર છે. પછી કૈકેયી કપટયુક્ત સ્નેહ વધારીને ઉપરથી પ્રેમ દાખવતા નેત્ર અને મુખ મરડીને હસતા બોલી, હે પ્રિયતમ, આપ માંગ માંગ તો કર્યા કરો છો, પણ કદી કશું આપતા કરતા નથી. આપે બે વરદાન આપવાનું કહ્યું હતું તે પણ મળવામાં શંકા છે. રાજાએ હસીને કહ્યું, હવે હું તમારો મર્મ અર્થ સમજ્યો. માન કરવું અને પરમ પ્રિય છે. માન કરવું તમને પરમ પ્રિય છે. તમે તે વરદાનોને થાપણ જમા રાખીને પછી કદી માંગ્યા જ નહીં અને મારો ભૂલકણો સ્વભાવ હોવાથી મને પણ તે પ્રસંગ યાદ ન રહ્યો. મને ખોટો ખોટો દોષ ન આપો. ઈચ્છો તો બેના બદલે ચાર માંગી લો. રઘુકુળમાં સદા આ રીત ચાલી આવી છે કે પ્રાણ ભલે ચાલ્યા જાય પણ વચન ન જાય. અસત્ય સમાન પાપોનો સમૂહ પણ નથી. શું કરોડોય ચણોઠીઓ મળીને પણ ક્યાંય પર્વત સમાન થઈ શકે છે? સત્ય જ સમસ્ત ઉત્તમ સુકૃતો પુણ્યોનું મૂળ છે. આ વાત વેદ પુરાણોમાં પ્રસિદ્ધ છે અને મનુજીએ પણ આ જ કહ્યું હતું. તેમ છતાં મારાથી શ્રીરામચંદ્રજીના સોગાન લેવાઈ ગયા. શ્રી રઘુનાથજી મારા સુકૃત અને સ્નેહની સીમા છે. આ રીતે વાત પાકી કરાવીને દુર્બુદ્ધિ કૈકેયી હસીને બોલ્યા, જાણે તેણે કુમતિરૂપી દુષ્ટ પક્ષી બાજને છોડાવવાને માટે તેની આંખો ઉપર ઢાંકેલી ટોપીનું આવરણ ખોલી નાખ્યું. રાજાનો મનોરથ સુંદર વન છે, સુંદર સુખ સુંદર પક્ષીઓનો સમૂહ છે. તેના પર ભીલડીની જેમ કૈકેયી પોતાના વચનરૂપી ભયંકર બાજને છોડવા ઈચ્છે છે. તે બોલી, હે પ્રાણપ્રિય, સાંભળો. મારા મનને ગમનારું એક વરદાન તો એ આપો કે ભરતને રાજતિલક. અને હે નાથ, બીજું વરદાન પણ હું હાથ જોડીને માંગુ છું, મારો મનોરથ પૂરો કરશો. તપસ્વીઓના વેશમાં વિશેષ ઉદાસીન ભાવથી રાજ્ય અને કુટુંબ આદિ તરફથી સારી રીતે ઉદાસીન થઈને વિરક્ત મુનિની જેમ રામ ચૌદ વર્ષ સુધી વનમાં નિવાસ કરે. કૈકેયીના કોમળ વિનયયુક્ત વચન સાંભળીને રાજાના હૃદયમાં એવો શોક થયો કે જેમ ચંદ્રમાના કિરણોના સ્પર્શથી ચકવો વ્યાકુળ થઈ જાય છે. રાજા ડરથી સુકાઈ ગયા. એમનાથી કશું કહી ન શકાયું. જાણે બાજ વનમાં તેતર પર ત્રાટક્યો હોય. રાજાનો રંગ બિલકુલ ઉડી ગયો, જાણે તાડના ઝાડને વીજળીએ માર્યું હોય. જેમ તાડના ઝાડ પર વીજળી પડવાથી તે બળીને બદરંગ થઈ જાય છે, તેવો જ હાલ રાજાનો થયો. માથે હાથ મૂકીને બંને નેત્રો બંધ કરીને રાજા એમ વિચારવા લાગ્યા કે જાણે સાક્ષાત શોક જ દેહ ધારણ કરીને વિચાર કરી રહ્યો હોય. તેઓ વિચારે છે, હાય, મારું મનોરથ રૂપી કલ્પવૃક્ષ ફળી ચૂક્યું હતું, પરંતુ ફળતા સમયે કૈકેયીએ હાથીણીની જેમ તેને મૂળ સહિત ઉખાડીને નષ્ટ કરી નાખ્યું. કૈકેયીએ અયોધ્યાને ઉજ્જડ કરી નાખી અને વિપત્તિનો અચળ પાયો નાખી દીધો. કયા અવસરે શું થઈ ગયું? સ્ત્રીનો વિશ્વાસ કરીને હું એવી રીતે માર્યો ગયો જેમ યોગના સિદ્ધિ રૂપી ફળ મળવાના સમયે યોગીને અવિદ્યા નષ્ટ કરી નાખે છે. આ રીતે રાજા મનમાં ને મનમાં ખીજાઈને મૂંઝાઈ રહ્યા છે. રાજાનો આવો બુરો હાલ જોઈને દુર્બુદ્ધિ કૈકેયી મનમાં બહુ જ ક્રોધિત થઈ અને બોલી, શું ભરત આપનો પુત્ર નથી? શું આપ મને મૂલ્ય ચૂકવીને ખરીદીને લાવ્યા છો? શું હું આપની વિવાહિતા પત્ની નથી? જો મારું વચન સાંભળતા જ આપને બાણ જેવું લાગ્યું તો આપ સમજી વિચારીને વાત કેમ કરતા નથી? ઉત્તર આપો. વચન પ્રમાણે કરો છો કે નહીં? આપ રઘુવંશમાં સત્ય પ્રતિજ્ઞાવાળા પ્રસિદ્ધ છો.